નમસ્કાર. ધોરણ આઠ, વિષય vigyan, ચેપ્ટર પાંચ, વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ, સ્વાધ્યાય. ક્વેશ્ચન વન, ખાલી જગ્યા પૂરો. એવું ક્ષેત્ર જ્યાં પ્રાણીઓ પોતાના કુદરતી નિવાસમાં સુરક્ષિત હોય છે તેને ખાલી જગ્યા કહેવાય છે. વન્ય પ્રાણી અભયારણ્ય. સેકન્ડ, કોઈ નિશ્ચિત સ્થાને જોવા મળતી જાતિને ખાલી જગ્યા કહે છે. સ્થાનિક જાતિ. થર્ડ, પ્રવાસી પક્ષીઓ દૂરના વિસ્તારોમાંથી ખાલી જગ્યા પરિવર્તનના કારણે ઉડીને આવે છે. વાતાવરણીય. ક્વેશ્ચન ટુ, નીચેનાનો તફાવત સ્પષ્ટ કરો. વન્ય પ્રાણી અભયારણ્ય અને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. વન્ય પ્રાણી અભયારણ્ય. વન્ય પ્રાણીઓને તેમના કુદરતી નિવાસસ્થાનમાં સુરક્ષિત અને સંરક્ષિત રાખવા માટેના વિસ્તારને વન્ય પ્રાણી અભયારણ્ય કહે છે. તેમાં પ્રાણીને પકડવા કે તેમના શિકાર પર પ્રતિબંધ હોય છે. જૈવાવરણ આરક્ષિત વિસ્તાર. જે તે ક્ષેત્રની જૈવ વિવિધતા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં સહાયક વિસ્તારને જૈવાવરણ આરક્ષિત વિસ્તાર કહે છે. તેમાં અન્ય ઘણા અભયારણ્ય અને રાષ્ટ્રીય ઉદ્યાન સમાયેલા હોય છે. પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય. પ્રાણી સંગ્રહાલય. તેમાં પ્રાણીઓને બંધ અવસ્થામાં રાખવામાં આવે છે. તેમાં કુદરતી વસવાટની સમકક્ષ કૃત્રિમ વસવાટ પૂરા પાડવામાં આવે છે. તેમાં પ્રાણીઓને રક્ષણ, ખોરાક, આરોગ્ય વગેરેની કાળજી રાખવામાં આવે છે. વન્ય પ્રાણી અભયારણ્ય. તેમાં પ્રાણીઓ મુક્ત હોય છે. તે કુદરતી વસવાટ છે. તેમાં મુખ્યત્વે રક્ષણનો ઉદ્દેશ્ય હોવાથી પ્રાણીઓને નુકસાન થાય તેવી પ્રવૃત્તિઓ પર પ્રતિબંધ હોય છે. નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. નાશપ્રાય જાતિ. નિર્ધારિત સંખ્યાની ઓછી સંખ્યા ધરાવતી જાતિને નાશપ્રાય જાતિ કહે છે. વાઘ, સિંહ, હાથી, જંગલી ભેંસ, સાબર વગેરે નાશપ્રાય જાતિઓ છે. લુપ્ત જાતિ. પૃથ્વી પર અસ્તિત્વ ગુમાવી ચૂકેલ જાતિને લુપ્ત જાતિ કહે છે. ડાયનોસોર લુપ્ત જાતિ છે. વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. વનસ્પતિ સૃષ્ટિ. પૃથ્વી પરની હરિયાળી વનસ્પતિ સૃષ્ટિને કારણે છે. જે તે વિસ્તારની વનસ્પતિઓને તે વિસ્તારની વનસ્પતિ સૃષ્ટિ કહે છે. સાલ, સાગ, આંબો, જાંબુ વગેરે વનસ્પતિ સૃષ્ટિ છે. પ્રાણી સૃષ્ટિ. પ્રાણી સૃષ્ટિના મોટાભાગના પ્રાણીઓ ખોરાક માટે વનસ્પતિ પર આધારિત છે. જે તે વિસ્તારના પ્રાણીઓને તે વિસ્તારની પ્રાણી સૃષ્ટિ કહે છે. ચિંકારા, ચિત્તર, નીલગાય, દીપડો વગેરે પ્રાણી સૃષ્ટિ છે. ક્વેશ્ચન થ્રી, નીચે આપેલા મુદ્દા પર વન નાબૂદીની અસરો જણાવો. વન્ય પ્રાણીઓ. વન નાબૂદી નાબૂદીને કારણે વન્ય પ્રાણીઓના કુદરતી નિવાસ નષ્ટ થાય છે. વન્ય પ્રાણી જાતિની સંખ્યામાં ઘટાડો થાય છે. ઘણા વન્ય પ્રાણીઓ નાશપ્રાય જાતિ બને છે અને ઘણી જાતિઓ લુપ્ત થાય છે. પર્યાવરણ. વન નાબૂદીથી પર્યાવરણનું સંતુલન ખોરવાય છે. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ વધે છે. પરિણામે ગ્લોબલ વોર્મિંગ અને પ્રદૂષણ થાય છે. જળચક્રનું સંતુલન બગડે છે. વરસાદમાં ઘટાડો થાય છે. ભૂમિનું ધોવાણ વધે છે. ગામડાઓ. ગામડાઓ જંગલોની સાથે નજીકથી સંકળાયેલા હોય છે. વન નાબૂદીથી વન્ય પ્રાણીઓ નજીકના ગામડામાં આવી જતાં પાલતુ પ્રાણીઓ અને મનુષ્યો માટે ભય સર્જાય છે. મનુષ્યો સ્વબચાવ માટે વન્ય પ્રાણીઓનો શિકાર કરે છે. ગ્રામ્ય વિસ્તારની વ્યક્તિઓને બળતણ, ફળ, લાકડા મળતા નથી. શહેર. વન નાબૂદીને શહેર પર સીધી અસર થતી નથી, પરંતુ પર્યાવરણના ફેરફારથી વધુ ગરમ ઉનાળો, વરસાદની અનિયમિતતા, દુષ્કાળ કે પૂરની સ્થિતિની સ્થિતિ શહેરને પણ અસર કરે છે. પૃથ્વી. વન નાબૂદીથી પૃથ્વીની ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાય છે. પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. આબોહવા બદલાવ, ભૂગર્ભીય જળના સ્તર ઊંડા જાય છે. આવનારી પેઢી. વન નાબૂદીથી આવનારી પેઢીને શુદ્ધ હવા અને પાણી મળી શકશે નહીં. તેમને સ્વચ્છ અને હરિયાળું પર્યાવરણ મળશે નહીં. શું થશે જો આપણે વૃક્ષો કાપતા રહીશું તો? પર્યાવરણીય સંતુલન જોખમાશે. પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણના સ્તરમાં વધારો થશે. ઘણા નવા પ્રાણીઓના નિવાસ ખોરવાશે. પૂર અને દુષ્કાળ જેવી આફતોની સંભાવના વધશે. વરસાદ અને ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થશે. કોઈ પ્રાણીનું નિવાસસ્થાન ગુમાવાય, નાશ પામે તો? પ્રાણી અસુરક્ષિત થઈ જાય. તેની સંખ્યામાં ઘટાડો થતો નાશપ્રાય બની શકે. ભૂમિનું ઉપલું પડ અનાવૃત થઈ જાય તો? ભૂમિમાં સેન્દ્રિય પદાર્થોનો ઘટાડો થઈ જાય. ભૂમિની ફળદ્રુપતામાં ઘટાડો થતો જાય. ફળદ્રુપ જમીન રણમાં ફેરવાય. ક્વેશ્ચન ફાઇવ, ટૂંકમાં ઉત્તર આપો. આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ શા માટે કરવું જોઈએ? આપણે જૈવ વિવિધતાનું સંરક્ષણ સજીવ જાતિઓને લુપ્ત થતી અટકાવવા, નિવસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવા માટે કરવું જોઈએ. સુરક્ષિત જંગલો પણ વન્ય પ્રાણીઓ માટે સંપૂર્ણ રીતે સુરક્ષિત નથી. શા કારણે? કારણ કે જંગલોની આસપાસ રહેતા લોકો તેનો અતિ ઉપયોગ કરીને નષ્ટ કરી દે છે. કેટલાક આદિવાસીઓ જંગલો પર આધારિત છે. કઈ રીતે? કેટલાક આદિવાસીઓ તેમના વસવાટ, ખોરાક, બળતણ, કપડાં અને અન્ય જરૂરિયાતો માટે જંગલ પર આધારિત છે. વન નાબૂદીના કારણે કારણો અને અસરો કઈ છે? વન નાબૂદીના કારણો: ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત, બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. વન નાબૂદીની અસરો: વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનો વધારો, પૃથ્વીના તાપમાન અને પ્રદૂષણમાં વધારો, વરસાદ અને ભૂમિ ફળદ્રુપતામાં ઘટાડો. રેડ ડેટા બુક એટલે શું? રેડ ડેટા બુક એટલે નાશપ્રાય જાતિઓનો રેકોર્ડ રાખતી બુક.
સ્થળાંતરણ શબ્દથી તમે શું સમજ્યા? કેટલીક પક્ષીની જાતિઓ પ્રત્યેક વર્ષે તેમના મૂળ નિવાસમાં વાતાવરણીય બદલાવને કારણે અન્ય અનુકૂળ વસવાટમાં ઉડી જાય છે. ઠંડી સામે બચવા અને ઈંડા મૂકવા માટે પક્ષીઓ સ્થળાંતર કરે છે. ક્વેશ્ચન સિક્સ, કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગને કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરિયોજનાઓ માટે વૃક્ષો કાપવા યોગ્ય છે? આ બાબત પર ચર્ચા કરો તથા એક ટૂંકો અહેવાલ તૈયાર કરો. કારખાનાઓ અને રહેઠાણની સતત વધતી માંગને કારણે જંગલો અવિરતપણે કપાઈ રહ્યા છે. શું આ પરી ઓકે, આગળ આપણે ક્વેશ્ચનનો જવાબ જોઈએ. ના, કોઈપણ યોજનાઓ માટે અવિરતપણે વૃક્ષો કાપવા યોગ્ય નથી. આપણે ફક્ત વૃક્ષો કાપતા નથી, પરંતુ ઘણા પ્રાણીઓના કુદરતી નિવાસસ્થાન દૂર કરીએ છીએ. પર્યાવરણીય સંતુલન ખોરવાય છે. તેની હાનિકારક અસરો સમગ્ર સૃષ્ટિ પર સર્જાય છે. કારખાનાઓ પ્રદૂષણમાં વધારો કરે છે અને પ્રદૂષણ નિયંત્રિત કરતાં વૃક્ષો દૂર થાય છે. તમારા સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા માટે તમે કેવી રીતે યોગદાન આપી શકો છો? તમારા દ્વારા લેવામાં આવતા પગલાંની યાદી તૈયાર કરો. સ્થાનિક વિસ્તારમાં લીલોતરી બનાવી રાખવા નીચે મુજબના પગલાં લઈશું. સ્થાનિક વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો ઉગાડીશું. રોપેલા છોડની જાળવણી અને તેને પૂરતું પાણી પૂરું પાડીશું. સ્થાનિક લોકોને વૃક્ષોમાં ફાયદાઓ વિશે માહિતી આપીશું. જન્મદિવસે વૃક્ષો રોપીને તેની ઉજવણી કરીને કરીએ તેવો સંકલ્પ લેવો જોઈએ. વૃક્ષો કાપવાના ગેરફાયદા વિશે માહિતી આપીશું. ક્વેશ્ચન એઇટ, વન નાબૂદીને કારણે વરસાદમાં ઘટાડો કેવી રીતે આવ્યો છે? સમજાવો. વનસ્પતિઓ પર્યાવરણમાં જળચક્રને જાળવી રાખવા માટેના મુખ્ય એકમ છે. વન નાબૂદીથી વનસ્પતિઓ વડે પાણીનું શોષણ, બાષ્પરૂપે ઉત્સર્જન બંધ થતું જાય છે. વૃક્ષો ઘટવાને લીધે વરસાદમાં પણ ઘટાડો થાય છે. તમારા રાજ્યમાં આવેલ રાષ્ટ્રીય ઉદ્યાનની માહિતી એકત્રિત કરો તથા ભારતના નકશામાં તેમના સ્થાનને ઓળખો અને દર્શાવો. ગુજરાત રાજ્યમાં રાષ્ટ્રીય ઉદ્યાનની સંખ્યા ચાર છે. ગીર જંગલ રાષ્ટ્રીય ઉદ્યાન સૌરાષ્ટ્ર, કળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર નજીક. ક્વેશ્ચન ટેન, આપણે કાગળનો બચાવ શા માટે કરવો જોઈએ? એવા કાર્યોની યાદી બનાવો કે જેમાં તમારા દ્વારા કાગળની બચત થઈ શકે. તો એક ટન કાગળ મેળવવા માટે સત્તર પૂર્ણ વિકસિત વૃક્ષો કાપવામાં આવે છે. આથી કપાતા વૃક્ષોની સંખ્યા ઘટાડવા આપણે કાગળનો બચાવ કરવો જોઈએ. કાગળનો પુનઃ ઉપયોગ તેમજ તેને રિસાયકલ કરવું જોઈએ. નકામા પેપર કાગળ ભેગા કરી તેને રિસાયકલ માટે મોકલવા. પરીક્ષામાં જવાબ વહીમાં બિનજરૂરી લખાણ ન લખી તેનો વ્યય અટકાવવો જોઈએ. વર્ગ કાર્ય અને ગૃહ કાર્યમાં નોટબુક અને ફૂલસ્કેપના પાનાઓનો પૂરેપૂરો ઉપયોગ કરવો. નોટબુકના પાના બિનજરૂરી લખાણ કે લીટા કરી બગાડવા ના જોઈએ. અભ્યાસ પાઠ્યપુસ્તકો વર્ષના અંતે જે તે ધોરણમાં આવતા વિદ્યાર્થીઓને આપી તેનો ઉપયોગ કરવો જોઈએ.
તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો ચેનલ પર કાગળમાંથી વિવિધ વસ્તુઓ બનાવવાના તેમજ અન્ય અલગ અલગ પ્રયોગોના વીડિયો ઉપલબ્ધ છે. સ્વાધ્યાયની સાથે, ભણવાની સાથે તમે બીજું પણ ઘણું બધું શીખી શકો છો. તે પ્લેલિસ્ટનું નામ છે આર્ટ ક્રાફ્ટ સાયન્સ એક્સપેરિમેન્ટ, જઈને ચેક કરી શકો છો. અને જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.